કચ્છ કાઠિયાવાડ એટલે સંત સુરા અને દાતારોની ભૂમિ. સાવ અલગ તાસીર છે આ ભૂમિની. અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. જનક જેવા આવીને જો હળને હાકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. ખરેખર એક અલગ જ તાસીર ધરાવતી આ ભૂમિ પર અનેક વિભૂતિઓએ જન્મેલ અને તેમના જીવનની મહત્વની ઘટનાઓ વર્ષો સુધી લોક જીભે સચવાયેલી રહી છે. એવી કચ્છની ધીંગી ધરાનું જાગતું પીરાણું એટલે અજેપાળ દાદાને આજે આપણે વંદન કરીએ. સંતો, ભક્તો અને વિદ્વાનોના કહેવા મુજબ અજેપાળ દાદા મૂળ રાજસ્થાનના અજમેરના રાજાના ભાઈ હતા. સંવંતના આઠમા સૈકામાં રાજસ્થાનના અજમેર નજીક આવેલા પુષ્કર તીર્થ પાસેના ગામમાં એક રાજપૂત સમાજમાં કિશોર અવસ્થામાં તીર્થમાં આવતા જતા સાધુ સંતોની સેવા કરતા. બાળપણથી જ ભક્તિ અને ધર્મ પ્રત્યે લગાવ. એવામાં એક દિવસ પુષ્કરમાં એક દૂધાધારી સંત પધાર્યા. ત્યાં પીવા પૂરતું દૂધ ન મળતા તેઓ નિરાશ થઈને તીર્થ છોડીને ચાલી નીકળ્યા. આ વાત જાણીને કિશોરને ઘણું દુઃખ થયું. દોડીને તીર્થના કારભારી પાસે જઈને કહે, આપણા તીર્થમાં દૂધ ન મળવાથી સંત મહાત્માઓ પાછા જાય છે, એ સારું ન કહેવાય. મારી પાસે એટલા રૂપિયા નથી, નહીતર હું સાધુ મહાત્માઓને દૂધ પૂરું પાડું. સેવા ભાવની આવી લગ્ની આ કિશોરમાં જોઈને કારભારીએ એ કિશોરના હાથમાં થોડા રૂપિયા મૂકીને કહ્યું, આ સેવા હવેથી તારે કરવાની છે, લે આ રૂપિયા. રાજપૂત કિશોરે વિચાર કરી એ રૂપિયામાંથી થોડી બકરીઓ ખરીદી. આમ બકરીઓનો વસ્તાર વેલો વધવા લાગ્યો. બે પાંચ વર્ષ ફરતા ફરતા પેલા દૂધાધારી સંત પુષ્કરમાં આવી પહોંચ્યા. આ રાજપૂત કિશોરે એ સંતની સેવા ચાકરી શરૂ કરી. દરરોજ દૂધ પહોંચાડી સંતની સેવા કરે છે અને સેવાના પ્રતાપે સંતના મોઢામાંથી શબ્દો નીકળ્યા અને કહ્યું કે ભવિષ્ય મેં તુમ પ્રભાવશાળી રાજા બનોગે, એ મેરા વચન હે. ત્યારબાદ તો તીર્થમાં આવતા સાધુ સંતોએ આ રાજપૂત યુવાનનું નામ અજેપાળ ઠેરાવી દીધું. અજ એટલે બકરા અને પાળ એટલે પાળનાર, એટલે અજેપાળ. હવે તો યુવાન અજેપાળ દાદા નજીકના ગામે રહેતા તેમના મામા પાસે જઈને શસ્ત્ર વિદ્યા શીખવા લાગ્યા. થોડા જ સમયમાં શસ્ત્ર વિદ્યામાં પારંગત થઈ નાનકડું સૈન્ય તૈયાર કર્યું અને પુષ્કરની આજુબાજુના પંથકમાં પોતાની આણ વર્તાવા લાગ્યા. ત્યારબાદ સર્પગીરી નામના પહાડની તળેટીમાં પોતાના નામ ઉપરથી અજપુર નામે નગર વસાવી મધ્ય રાજસ્થાનનો મોટા ભાગનો પ્રદેશ પોતાની હકુમત નીચે આવી ગયો. એ અજપુર એટલે આજનું અજમેર. આવડા મોટા વિસ્તારના રાજા હોવા છતાં અજેપાળ દાદા પુષ્કર તીર્થના મેળામાં નિયમિત જતા અને સાધુ સંતોની સેવા કરતા. એવામાં અચાનક એક દિવસ પેલા દુધાધારી સંતનો ભેટો થયો અને જેમ લાકડી પડે તેમ સંતના ચરણોમાં પડી વંદન કર્યા અને બે હાથ જોડી કહ્યું, ગુરુજી, હવે મને સાઠ વર્ષ પૂર્ણ થયા છે. મારે હવે શેષ જીવન તીર્થ સ્થળે જઈને પ્રભુ ભક્તિમાં પસાર કરવું છે. ગુરુની આજ્ઞા મળતા જ અજપુરનું રાજ્ય પોતાના નાના ભાઈને સુપ્રત કરી હરિદ્વારમાં જઈ સંન્યાસીના વેશે રહેવા લાગ્યા. હજી તો ચાર પાંચ વર્ષ થયા હશે, અજેપાળ દાદાને ઉડતા સમાચાર મળ્યા કે સિંધ અને કચ્છ ઉપર સમુદ્ર માર્ગેથી વિધર્મીઓએ હુમલો કર્યો છે અને પ્રજાજનો ઉપર જુલમ ગુજારે છે. વાત સાંભળતા જ અજેપાળ દાદાના રૂવાડા ઊભા થઈ ગયા. અજેપાળ દાદાએ ધર્મની રક્ષા કાજે તીર્થમાં રહેતા યુદ્ધ કળાને જાણતા હોય એવા સાધુ સંતોની ધર્મસેના ઊભી કરી. એ ધર્મસેનાને લઈ કચ્છની ધરતીમાં પહોંચ્યા. ત્યાં અંજારથી થોડે દૂર વિધર્મીઓ અને સંન્યાસીઓની ધર્મસેના વચ્ચે ધમાસાણ યુદ્ધ થયું. યુદ્ધમાં વિધર્મીઓ હાર્યા અને ઊભી પૂંછડીએ ભાગ્યા, પણ સંન્યાસી સૈન્યના સરસેનાપતિ અજેપાળ દાદા વીરગતિને પામ્યા. અજેપાળ દાદાની વીરગતિ પછી પણ તેમણે રચેલી ધર્મસેનાની પરંપરા સમગ્ર ભારત વર્ષમાં ચાલુ રહી. વિદેશી આક્રમણખોરો સામે લડવાની જરૂર પડે ત્યારે એ લડવૈયા સાધુઓનું સૈન્ય આપોઆપ ઊભું થઈ જતું અને સેનાના અધિપતિનું નામ અજેપાળ રાખવામાં આવતું. અને કોઈ વીરગતિ પ્રાપ્ત કરે તો અજેપાળ દાદા જેવી જ મૂર્તિ કંડારીને મૂકવામાં આવતી. અજેપાળ દાદા જ્યાં વીરગતિને પ્રાપ્ત થયા હતા ત્યાં અજેપાળ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. આ સ્થળે આજે પણ અજેપાળ મહાદેવનું મંદિર ધર્મની યશ પતાકા લહેરાવતું ઊભું છે અને જગ્યા સાથે અનેક ચમત્કારો જોડાયેલા છે. ધર્મ અને સંસ્કૃતિ કાજે પોતાના પ્રાણનું બલિદાન આપનાર વીર અજેપાળ દાદાને આજે આપણે નતમસ્તક વંદન કરીએ.